નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો.
સુરત જીલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા વીર બાલ દિવસની ઉજવણીના અનુસંધાને રબ્બર ગર્લ ઓફ ઇન્ડીયા ચી અન્વીનું સન્માન કરાયું. પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની પ્રેરણાથી દર વર્ષે છવ્વીસ ડિસેમ્બરને રોજ સમગ્ર ભારતમાં વીર બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે જિલ્લા બાળ સુરક્ષા એકમ સુરત દ્વારા વીર બાલ દિવસની ઉજવણી કામરેજ ખાતે આવેલા વાત્સલ્ય સંસ્થામાં કરાઈ. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે હજારો બાળકોના પ્રેરણા સ્ત્રોત અને જેણે વર્ષ બે હજાર બાવીસના પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર ઉપરાંત રાષ્ટ્રપતિ એવોર્ડ અને ગુજરાત ગરિમા એવોર્ડ મેળવીને સમગ્ર ભારતમાં ગુજરાતનું નામ રોશન કર્યું છે એવા જી અન્વી વિજય ઝાંઝુરિકિયા ઉપસ્થિત રહ્યા. મહેમાનોમાં જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રીમાન વિજયભાઈ પરમાર, સમાજ સુરક્ષા અધિકારી શ્રી એલબી પટેલ સાહેબ પણ હાજર રહ્યા. બાળાઓના સ્વાગત ગીતથી કાર્યક્રમની શરૂઆત થઈ. આચાર્યશ્રી દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત પણ કરાયું. બાળકીઓના પોતાના હસ્તકે બનાવેલા બુકે દ્વારા મહેમાનોનું સ્વાગત કરાયું. કાર્યક્રમને આગળ વધારતા શ્રીમાન વિજયભાઈ પરમાર સાહેબ દ્વારા સંસ્થાના તમામ બાળકોને વીરબાલ દિવસનું મહત્વ સમજાવાયું. મુખ્ય મહેમાન તરીકે આવેલા ચી અન્વીની સિદ્ધિઓ વિશે પણ વાત થઈ. તેમના દ્વારા યોગને રજૂ કરી તમામ બાળકોને મંત્રમુગ્ધ કર્યા. રોજિંદા જીવનમાં યોગ કરે એ બાબતે શપથ પણ લેવડાવ્યા. શ્રી વિજયભાઈ ઝાંઝુરકિયા દ્વારા ચી અન્વીને મેળવેલી સિદ્ધિઓ જણાવી તમામ બાળકોને અભ્યાસ સાથે કોઈપણ એક સ્મિતમાં રમતમાં ભાગ લઈ સંસ્થાનું નામ રોશન કરવાની સલાહ પણ આપી. વાત્સલ્ય સંસ્થા દ્વારા આજના વીર બાલ દિવસના દિવસ નિમિત્તે પોતાની સંસ્થામાં અભ્યાસ કરતા વિવિધ રમતોમાં જિલ્લા અને રાજ્ય કક્ષાએ રમતગમતમાં આગળ વધેલ વિદ્યાર્થીઓનું ચી અન્વી અને અન્ય મહેમાનોના હસ્તકે મેડલ પહેરાવી સન્માનિત કરાયા. કાર્યક્રમના અંતે વાત્સલ્ય સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા અનેક કૃતિઓ પણ રજૂ કરાઈ.